અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ઓએનજીસી અને હાંસોટની કાકાબા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ઓએનજીસી એસેટ મેનેજર જેએન સુખાનંદની ઉપસ્થિતિમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને નાગરિકો માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કાકાબા હોસ્પિટલ અને સુરતના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ સર્વરોગ નિદાન સારવાર કેમ્પમાં પાલિકાના સફાઈ કર્મચારીઓ અને નાગરિકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કાકાબા હોસ્પિટલના ભરત ચાંપાનેરિયા સહિત પાલિકાના સભ્યો અને સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
सबको नमस्कार। आज ओ एन जी सी अंकलेश्वर एसेट ने एक free health checkup camp Ankleshwar नगर पालिका में कंडक्ट कर रहे हैं। इसमें हमारा काकाबा हॉस्पिटल एन जी ओ ट्रस्ट ने इसमें सपोर्ट कर रहे हैं। ये ड्राइव हम अंकलेश्वर नगर पालिका का इस हॉल में हम ये प्रोग्राम स्टार्ट किए हैं। इसमें बहुत सारा स्पेशलिस्ट काकाबा हॉस्पिटल से आए हुए हैं। General physician, surgeon, ortho, cardio, dentist, सभी डॉक्टर्स सभी अवेलेबल हैं। ये ड्राइव हम लोगों ने स्वच्छता ही सेवा ये दो हज़ार पच्चीस का ये प्रोग्राम में ये फ्री हेल्थ कैंप स्टार्ट किए हैं। सत्रह सितंबर से सेकेंड अक्टूबर तक ये पंद्रह दिन का ये प्रोग्राम में एक प्रोग्राम हम लोग ये हेल्थ चेकअप के लिए फोकस करके स्पेशली ये नगर पालिका का कर्मचारी और ओ एन जी सी का जो सेकेंडरी वर्कफोर्स का हेल्थ चेकअप के लिए आज ये प्रोग्राम कंडक्ट हुआ है, कंडक्ट कर रहे हैं। बहुत सारा बेनिफिशियरीज इधर आए हुए हैं, तो सबको हम यही बोलते हैं, हम हमेशा जो ओ एन जी सी सोसाइटी के साथ कनेक्टेड काम करते हैं, उसी इनिशिएटिव में ये हेल्थ चेकअप कैंप भी हमने स्टार्ट किए हैं। इसमें आए हुए हमारा डॉक्टर साहब, ट्रस्ट का चेयरमैन काकाबा हॉस्पिटल से आए हुए हैं और मैडम ललिता रोहित जी, प्रेसिडेंट नगर पालिका, ये इन लोग का सबका ये सहयोग मिला है। मैं सबको हमारा ओ एन जी सी की तरफ से धन्यवाद बोलता हूँ, thank you बोलता हूँ, thank you so much.
નમસ્કાર. આજ રોજ અંકલેશ્વર શારદા ભવન ખાતે કાકાબા ટ્રસ્ટ સંચાલિત કાકાબા હોસ્પિટલ અને ઓએનજીસીના ઉપક્રમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, ઓએનજીસીના એસેટ ડાયરેક્ટર તેમજ અન્ય પદાધિકારીઓ, અંકલેશ્વર નગરપાલિકા અને બીજા મિત્રોની હાજરીમાં અંકલેશ્વર નગરપાલિકા તેમજ અંકલેશ્વરના સફાઈ કર્મચારીઓના લાભાર્થે અને એમની આરોગ્યની સુખાકારી માટે હોસ્પિટલ અને ઓએનજીસી દ્વારા એક મફત મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. કાકાબા હોસ્પિટલ દ્વારા તમામ રોગોના નિષ્ણાતો, જેમ કે ઓર્થોપેડિક સર્જન, લેપ્રોસ્કોપિક સર્જન, સ્ત્રી રોગ નિષ્ણાત, ફિઝિશિયન, સર્જન, દાંત અને આંખના નિષ્ણાતો દ્વારા આ સફાઈ કર્મચારીઓનું પ્રી મેડિકલ ચેકઅપ તેમજ અન્ય કોઈ રોગની બીમારી હશે તો એનું નિદાન અને એનું સારવાર તમામ શક્ય હોય એ બધું જ નિઃશુલ્ક અને મફત કરવામાં આવશે.